સમાચારોમાં આગળ વધીએ. આપણા સમાજમાં સજાતીય સંબંધો મોટા ભાગે સ્વીકાર નથી થતા અને આમ છતાં જો આવા સંબંધો રખાય છે તો તેને મોટા ભાગે કરુણ અંજામ આવતો હોય છે. આવી જ ઘટના વાત માયા અને ગીતા સાથે બની છે.
પતિના મોત બાદ ગીતાએ પડોશમાં રહેતી માયા સાથે પ્રેમ સંબંધ બાંધ્યો. ગીતાએ જેન્ડર ચેન્જનું ઓપરેશન કરાવ્યું. બંને વચ્ચે મૈત્રી કરાર થયો અને 12 વર્ષ સુધી લગ્ન જીવન ગુજાર્યું. પરંતુ આમ છતાં અસંતોષની પ્રાપ્તિ થતાં અંતે માયાએ ગીતા સાથે સંબંધ તોડી નાખવાનો નિર્ણય કર્યો.
એ એકલી હતી, એના છોકરા નાના નાના હતા, એને કોઈ સપોર્ટ કરતું નહોતું. તો એને મને કીધું કે તું મારા છોકરાને રાખ અને મારા ઘરે રહે. એવી રીતે અમે મૈત્રી કરાર કર્યો, કારણ કે એમને મારે કોઈ હેતુ નહોતો એ મૈત્રી કરાર વગર. તો એને મૈત્રી કરાર કર્યો. પછી એના છોકરા મોટા થઈ ગયા પછી મને બહુ હેરાન કરવા માંડી અને માનસિક ત્રાસ બહુ દેવા માંડી.
પરંતુ ગીતાને આ સંબંધ તોડવાનું મંજૂર ન હતું. તેણે માયા પર અત્યાચાર ગુજાર્યો. હાલમાં માયા અને ગીતા અલગ રહેશે. આ સમગ્ર મામલો હાલમાં કોર્ટમાં પહોંચ્યો છે અને આ સજાતીય સંબંધે કોર્ટમાં પણ ચકચાર જગાવી છે.
એમની સ્ત્રી તરીકેની ઈચ્છાઓ બદલાઈ, હવે એમને પુરુષ બનવાની ઈચ્છા થઈ. એટલે કોઈ દવાખાનાનું નામ કહે છે બેંગ્લોરમાં, ત્યાં જઈને ઓપરેશન કરાવ્યું. ઓપરેશન સફળ થયું નથી પણ નિષ્ફળ થયું છે આ બેન કહે છે. અને એ ઓપરેશન પુરુષનું લિંગ પરિવર્તનનું નિષ્ફળ ગયા પછી પણ એમની ઈચ્છા હોય તો અત્યારે દાદીમાં બની ચૂક્યા છે. એમના દીકરા બકુલને ઘેર પણ દીકરા છે, છતાં એમની વાસનાઓ કે જે હવે સધુરી હોય એને લીધે આમને તંગ કરે છે. પરમ દિવસે અમદાવાદ આવી અને આ બેનને હવે ઈચ્છા એવી છે કે હું મારું જીવન શાંતિથી ધર્મમાં ગાળું.
પશ્ચિમીકરણની આંધળી દોટ ભારતમાં મુસીબત સર્જતી હોય છે. લેસ્બિયન સંબંધોમાં પણ આવું થતું હોય છે. ત્યારે મુસીબતમાં ફસાયેલી માયાએ ગીતાને સંબંધ તોડી નાખવા નોટિસ તો મોકલી છે, સાથે સજાતીય સંબંધો રાખનારને ચેતવ્યા પણ છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે કિશન કાંટેલિયા, GSTV, અમદાવાદ.